તો જય માતાજી, ગુડ મોર્નિંગ મિત્રો. મિત્રો, આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, અત્યારે સવારમાં વાગી જાય લગભગ 7:50 ને અત્યારે જો હવે બધું થઈ ગયું, ચા પી લીધી, નાસ્તો થઈ ગયો, બધું થઈ ગયું. તો આજે ઉઠ્યા હતા લેટ સવાર સવારમાં, એ સવારે લેટ ઉઠ્યા હતા તો વિડીયો એડિટિંગ કરવાનું તો બધું બાકી હતું. જો અત્યારે શું બધું પડ્યું, જો આ ચાના વાહણ એમને એમ પડ્યા, આ રોટલી એમને એમ પડી, પિન્ટુ કશું મેલ્યું નહીં, તો મેં દે ફટાફટ, બરાબર. તો કામ પડ્યું છે, જવાનું કામ પર. તો લગભગ અત્યારે વાગી જાય 8 ને હવે જવાનું કામ પર. ચાલુ ચાલુ મૂકી હવે જવાનું કામ પર. બધું કામ થઈ ગયું, બહાર જો શું થઈ ગયું બતાવો તમે. એકદમ એ लगती है बाहर बहुत ठंडी, क्योंकि અત્યારે ઠંડી છે ને અમે અહીંયા સ્વેટર વગરના સવાર હા ઠંડી. હવે જઈએ કામ પર, પેલા જવાનું થોડું કામ બીજું એ કંઈ જઈએ, પછી જઈએ બજારમાં. તો કે અત્યારે શિયાળાનો ટાઈમ છે એટલે ઠંડી બહુ બધા લાગે. આપણે પેલા મફત બાંધીએ, પછી જઈએ કામ પર, બરાબર. અત્યારે આયા રૂમ પર, રૂમ પર આવી જાય ને પિન્ટુ શું કરે, શું કરે પિન્ટુ તો કંઈક મોબાઈલમાં શું જોવે, મોબાઈલ જોવે. અને જો આપણે હે કે એટલે તો મોબાઈલમાં તો ખાવાનું તો બધું બની ગયું છે. હું બનાવ્યું છે બતાવી દઉં તમને. આ બની છે રોટલી અને આ હું બનાવી સબ્જીમાં દાળ, દાળ ને રોટલી. અને આ મેથી કાપીને રાખીએ, લીંબુ. પિન્ટુ લેબુ તું લાવ્યો તો લેબુ? તો મિત્રો અત્યારે લગભગ વાગી જાય લગભગ 7:30 ઉપર ટાઈમિંગ થઈ ગયો છે. અને ખાવાનું બાકી છે, નાવાનું પણ બાકી છે ને, એટલે નાવાનું બાકી છે. પિન્ટુ તો નાહી ધોઈને તૈયાર છે અને મારે નાવાનું બાકી છે, કેમ કે હું આવીને શાંતિથી મોબાઈલ જોતો હતો, મારે નાવાનું બાકી છે. ખાવાનું તો બનાવી દીધું અમે, પણ હવે શું કરવાનું, નાવાનું બાકી છે. તો નાવા બાવા નાખીએ, ત્યાર પછી બીજું શું કરવાનું, બીજું કંઈ કરવાનું નહીં. જો આ પડી ગયું બધું સામાન એમને એમ, મારે પિન્ટુ કંઈ સામાન ઓળી કરતો નહીં, મોબાઈલ મોબાઈલ બધું પડી રહ્યું. તો આજે કામ પર, આજે કોમ પર જતા લેટ થઈ ગયા થોડા, લગભગ ચલા અત્યારે વાગ્યા 8, 8:30 થઈ ગયા છે. ખાવાનું બની ગયું છે, તો સેવા બત્તી કરવાની નાહી ધોઈને. ચલો આવું પડદો લઈ લઈએ. पिंटू, हमको जाने का है रिवर फ्रंट घूमने के लिए। तो मित्रों हाँ, तो हम और जाने वाले पिंटू रिवर फ्रंट घूमने के लिए। तो कब जाने वाले हैं?
उत्तरायण के बाद ही जाएंगे।
જાણે
उत्तरायण के बाद।
તો ઉત્તરાયણ પછી પિન્ટુ એવું કહે કે રિવરફ્રન્ટ જવાનું એવું. ચમ રિવરફ્રન્ટ શું લેવા જવાનું?
તો મિત્રો, રિવરફ્રન્ટ જવાનું હોય ઉત્તરાયણના પહેલા, ઉત્તરાયણના પહેલા જવાનું છે. અને ઉત્તરાયણ પહેલા લગભગ રિવરફ્રન્ટ અથવા કાંકરિયા યા कौन सी जगह पे दूसरी ગાંધીનગર. ગાંધીનગર કયું है પેલું, ઈકન જવાના છે. ત્રણ જગ્યાએ જવાનો ટાર્ગેટ છે. ગાંધીનગર બાદ જવાનો ટાર્ગેટ છે 99% તો ઉત્તરાયણ પહેલાં. તો ઉત્તરાયણ એકન થાય તો એકન એકન આપણે ગાંધીનગર જશું. એક બે ફ્રેન્ડ ને પિન્ટુને બધા જશું. તો 99% તો ટાર્ગેટ છે કે ગાંધીનગર જ જવાનું ફરવા સારું. હજી કોઈ ફિક્સ નહીં થયું, કેમ કે ગાંધીનગર જવાનું કે હેમાં જ જવાનું છે. તો 90% તો ગાંધીનગર જ જવાનું. જો હું આ સ્ટેન્ડ લાવ્યો તો જો આ રહ્યો, આ સ્ટેન્ડ લાવ્યો તો લાઇટવાળો. જો બતાવું તમને, આ લાવ્યો તો આ પાછળનું લાઇટ છે ને, એક પોઈન્ટ થયું, બે પોઈન્ટ, આ ત્રણ પોઈન્ટ. અત્યારે હું લાઇટ બંધ કરીને બતાવી દઉં. જો હું તમને કેટલું લાઇટ, આ એક રૂમનું લાઇટ બંધ થઈ ગયું અને આ બીજા રૂમનું લાઇટ બંધ થઈ ગયું. જો આટલું અંજવાળું આપે આ સ્ટેન્ડ. લગભગ મને પડ્યું તો આ લગભગ 300 350 પડ્યું હતું. જેવું કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો આટલું અંધારું હોય તો વ્લોગ આનાથી બને. જો મસ્ત અંધારા અંધારા. જો જો પિન્ટુ આ દેખાય. જો મોબાઈલની ફેસ લાઇટ અને આ ફેસ લાઇટ. તો મોબાઈલની ફેસ લાઇટ બંધ કરી દઉં હું પહેલાં. જો આ મોબાઈલની ફેસ લાઇટ બંધ કરી દીધું તો આવું રિઝલ્ટ આવે. જો આ અંદર. તો ચલો લાઇટ ચાલુ કરી દઈએ આપણે. ચલો આ લાઇટ ચાલુ કરી દીધો. જો આ લાઇટ ચાલુ કરી દઈએ અંદરથી. જો હવે કેવું દેખાય. તો મોબાઈલ લાઇટ ચાલુ કરી દીધો. હવે આ બંધ કરી દઈએ આને. તો એક બંધ કરી દઈએ. હવે હે ને હું તમને બતાવું આનું રિઝલ્ટ કેવી રીતના આવે, બતાવું એક જ મિનિટ. આ જો આનું રિઝલ્ટ હે ને આટલા સુધી આ ટાઈટ કરવું પડે ને પિન્ટુ. હવે થોડું ને ફિટિંગ કરી દઈએ અહીંથી આવી રીતના. હવે ને આવી રીતના બ્લોગ બને. જો અહીંથી તો લગભગ ચલો 4 ફૂટ, ઓ 4 ફૂટ ઉપર નીકળો. જો હા આટલા સુધી મારો બ્લોગ બને. જો આ પિન્ટુ દેખાય. જો આ પિન્ટુ આ નજીકથી આવી રીતના બને, દૂરથી આટલા દૂર રહીને હું લગભગ 5-6 ફૂટનું, હા આટલા દૂરથી વિડીયો બનાવવાના. આનો ઉપયોગ આપણે વધારે કરતા નહીં, 90% તો હાથનો જ ઉપયોગ કરીએ બ્લોગ બનાવવા. તો આ આપણે હાથથી બ્લોગિંગ કરીએ. આ લગભગ મને પડ્યું હતું 350માં અને મારી એક શેઠે ઓળખાણ એકનથી લાવ્યા હતા. શેઠે થોડોક ભાવ ટાઈટ કીધો હતો પણ આપણે લાવ્યા હતા સ્ટાર્ટિંગ માટે. ત્યાર પછી લાયા, શું લાયા બીજું ચોકન આ રહ્યો માઇક્રો લાયા હતા. લગભગ આ કેટલા પડ્યો હતો? 1100 પડ્યો તો, ઓનલાઈન મંગાવ્યો તો.
અરે ફ્લિપકાર્ટથી અંદર મંગાવ્યો હતો મેં, તો અમને પડ્યો તો લગભગ 350માં. આ માઇક્રોથી અત્યારે વિડીયો બનાવીએ આપણે. એ અત્યારે ચાલુ છે. આ એક બંધ છે અને એક અંદર લગાવેલું. અત્યારે હાલમાં બે માઇક્રોથી વિડીયો બનાવીએ અત્યારે હાલમાં. તો હવે વિચાર છે કે માઇક્રો લાવવાનો. આમાં થોડુંક અવાજ થોડો ક્લિયરિટી નહીં આવતી, તો મારો વિચાર છે કે બીજો લાવીએ એક માઇક્રો, થોડો ભારે આવે થોડો. આ 1100નો હતો, તો હવે લાવવાનો વિચાર 25-3 હજારનો એક આવે માઇક્રો. કઈ કંપનીનો, ઘેરનું કંપનીનો, કંઈક કંપનીનો હોય, એ કંપનીનો આવે લગભગ. એ લાવવાનો ટાર્ગેટ અમારે. તો પહેલાં તો હવે નાવા બાવાનું હોય તો નાવાનું નહીં નાખીએ, નહીં બઈને પછી ખાવાનું બધું ખાવાનું ખાઈ લઈએ, નહીં બઈને. તો અત્યારે વાગી જાય લગભગ કેટલા વાગે મિનિટો?
10:16.
અત્યારે જો 10:16 થઈ ગઈ ને. પિન્ટુ શું જોવે ખબર? ફૂમતાજી જોવે. પિન્ટુ જોવે ફૂમતાજી. અને પિન્ટુ તો લગભગ અત્યારે ખાઈ ખાઈને બેસી ગયો હોય. હું જો તો બજારમાં, મારે ખાવાનું બાકી છે, કેમ કે મારે થોડું કોમ હતું એ પ્રતાપે, અરે પ્રતાપે એમ નહીં, એટલે હું જતો હતો બજારમાં, થોડું કામ હતું એટલે બજારમાં જતો. જો ખાવાનું કાઢીને બેઠો હું. જો બનાવી દીધી આજે દાળ અને રોટલી. મારે જે ખાવાનું બાકી છે, થોડું કામ હતું પર્સનલી, એટલે હું જોતો બજારમાં. તો બજારમાં ટાઈમિંગ એટલો બધો થઈ ગયો કે અત્યારે લગભગ 10, 10:30 ઉપર થઈ ગયા ટાઈમ, કેમ કે થોડું કામ હતું પર્સનલી. ગયા એક ભાઈ બનાવ્યો હતો, મળવા માટે ગયો, એવું કહ્યું થોડું કામ હતું એટલે હું જઈ આવ્યો તો બજારમાં. બજારમાં જઈને બી હાલ આવ્યો. ત્યાર પછી થોડું ખાવાનું ખાઈ લો પહેલાં, ખાઈ બઈ અને પછી વિચાર કર્યો કે પહેલાં તો ખાવાનું ખાઈ લે, પછી બીજું કામ. કપડાં બપડા બધું જોવાનું બધું બાકી છે અત્યારે તો. પહેલાં તો ખાવા બાવાનું ખાઈ લઈએ અને કેમ કે સવારે વહેલા ઉઠવું પડે, કામ પર જવું પડે, એટલે પહેલાં તો આપણે થોડું જે ખાવાનું પહેલાં તો ખાઈ લઈએ, પછી આગળ બીજું કામ. ને સવાર માટે તો જો મેથી બેથી બધું કાપીને મૂકી દીધું છે, કે થેપલા બનાવવાના. કાલની મેથી જઈએ ને, આ જો સુકાઈ ગયા થોડી થોડી થોડી, આ દેખાય, સુકાઈ ગઈ છે. તો સવારે વહેલા થેપલા ઉઠીને બનાવવા પડે. તો અત્યારે વાગી જાય લગભગ 11 અને પિન્ટુ શું કરે? પિન્ટુ તો ચાલુ કરી દે ફ્રી ફાયરની ગેમ. પિન્ટુ ગેમ રમે. અત્યારે વાગી જાય લગભગ 11. તો મારે પણ ખાવા બાવાનું ખવાઈ ગયું છે, કેમ કે અત્યારે નાવાનું સેટિંગ થાય એવું નહીં. અત્યારે ઠંડી લાગે બહુ ખતર અને ભયંકર. અત્યારે નાવાનું સેટિંગ થાય નહીં, તો નાવું તો સવારે પડે. હું ઠંડી વધારે લાગે અત્યારે, તો સવારે નાવું બરાબર. કેમ કે અત્યારે ઠંડી તો બહુ ખતરનાક પડે, નાવાનું સેટિંગ થાય નથી. સવારે નહીં છું. અને પિન્ટુ એ રમે કેમ, તો મારે એ બધું ખાવાનું મિલ્યું, વાહણ બધા બધા તો એમને એમ પડે, તો વાહણ બાહણ બધું વ્યવસ્થિત મિલી દઈએ. પછી સવારે લગભગ 7-8 વાગે ઉઠવું પડે, તો ખાવાનું બનાવવાના, તે કપડાં ધોવાના. તો આટલે વિડીયો એન્ડ કરીએ અને હવે એડિટ કરીએ. તો મળીએ કાલે એક નવા વિડીયોમાં. જય માતાજી, જય હિન્દ.